સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન અંડર ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ સેલ્ફ ફાઇનાન્સ કોર્સની ફીમાં નવા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી વીસ ટકાનો તોતિંગ વધારો કરાયો છે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓમાં આક્રોશ ફેલાયો છે. એબીવીપીએ ફી વધારાનો વિરોધ કર્યો છે. આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીના નિર્ણય સામે અસંતોષ વ્યક્ત કર્યો છે. એબીવીપીએ ફી વધારો પાછો ખેંચવાની માંગ કરી છે, અન્યથા આંદોલન તીવ્ર બનાવવાની ચીમકી આપી છે.
યુનિવર્સિટી પ્રશાસન અલગ અલગ પ્રોસેસમાં વીસ ટકા જેટલા ફી વધારા કરી દીધા છે. માનો કે બીકોમ પ્લસ એલએલબી ના ફી પહેલા એક સેમેસ્ટરના પચીસ હજાર હતા, અત્યારે આ લોકો વીસ ટકા વધારી કરીને એક સેમેસ્ટરના ફી ત્રીસ હજાર કરી દીધા છે. તો જેના લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્ર રજૂઆત કરે છે. અગર આ ફી વધારા ફી ફી વધારા વાપસ ખીચવામાં નહીં આવશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, યુનિવર્સિટીને તાલાબંધી કરવા પડશે.
ફી વધારાને લઈને એબીવીપી નો વિરોધ જે છે તે જોવા મળી શકાય છે. યુનિવર્સિટી ખાતે એબીવીપી નો વિરોધ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વીસી ની ઓફિસની બહાર અત્યારે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ જે રીતના ફી વધારાને લઈને જે રીતના એબીવીપી ની ટીમ જે છે તે અત્યારે વિરોધ કરતી નજરે પડી રહી છે. અલગ અલગ નારાઓ સાથે યુનિવર્સિટીની અંદર જે છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે. યુનિવર્સિટી હાય હાયના નારા જે છે તે લાગી રહ્યા છે. વીસી હમસે ડરતા હૈ, પુલિસ કો આગે કરતા એવી રીતના નારા લગાવવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ વિરોધનો સૂર જે છે તે હાલ ઉઠ્યો છે અને હાલ અત્યારે વીસી ની જે ઓફિસ છે તેની બહાર અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક પોલીસ અને અલગ અલગ જે પોલીસની ટીમો જે છે તે તૈનાત કરવામાં આવી છે, પરંતુ જે રીતના અલગ અલગ મુદ્દાઓને લઈને જે યુનિવર્સિટી ખાતે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. એટલો પરંતુ તાનાશાહી નહીં ચાલશે તેવી વાત જે છે તે કરવામાં આવી રહી છે. હોમગાર્ડ્સના જવાનોને પણ હાલ અત્યારે બોલાવી લેવામાં આવ્યા છે અને અત્યારે વિરોધ જે છે તે ચાલી રહ્યો છે. તેને લઈને જે છે તે અત્યારે યુનિવર્સિટી ખાતે વિરોધ સૂર ઉઠ્યો છે. આંદોલન જે છે તે કરવામાં આવી રહ્યો છે. સાઈ જગતાપ, GSTV Surat.